કેન્દ્રની નરેન્દ્ર મોદીજીની સરકારે હમણાં રજૂ કરેલા તેમના બજેટમાં આંગણવાડીના ઉપર જે કાપ છે અને એને કારણે આખા દેશમાં આંગણવાડીના જે કર્મચારીઓ છે અને એની જે આખી જે પદ્ધતિ છે એના ઉપર જબરજસ્ત અસર થવાની છે બે હજાર અઢાર ના વર્ષ પછી કેન્દ્ર સરકારે

તો ની અંદર પણ એનો આજે અરવલ્લી જિલ્લાની એકત્રીસ જુલાઈ મળેલી મીટીંગ આદેશ પ્રમાણે આજે સંસદ સભ્ય અને ધારાસભ્યને આવેદનપત્ર આપીએ છીએ અને આગામી અઠવાડિયા અંદર અમે એક જબરજસ્ત રેલીનું આયોજન કરવાના છીએ અને અમારી માગણીઓ સંતોષાશે નહીં આખા અરવલ્લી જિલ્લાના એમને જે જીતાડા છે તેમ છતાં તેઓ હાજર રહ્યા નથી અને આંગણવાડી ની અવગણના કરી ગુજરાત આંગણવાડી કર્મચારી અરવલ્લી જિલ્લાની

તો જો સરકાર ધારે તમને ચારસો ને છન્નું રૂપિયા લઘુત્તમ વેતન પણ આપે અમને સરકારી કર્મચારી જાહેર ના આપો તો કઈ નઈ એક સામાન્ય કામદાર મજૂર તરીકે ગણો ને તો પણ અમારું લઘુત્તમ વેતન ચારસો ને છન્નું રૂપિયા હોવું જોઈએ તો સરકારની અમારી વિનંતી છે કે આ બજેટની અંદર જો સરકારે અમારું કંઈ કર્યું નહીં અને પ્લસ અમારું જે બજેટ હતું એમાં પણ ત્રણસો કરોડ રૂપિયાનો નો ઘાટો કર્યો છે તો આવનારા સમયમાં જો આગામી દિવસમાં કરોડ રૂપિયા બજેટ હોવા છતાં દસ દસ મહિને જો દિલો થતા હોય તો આગામી દિવસોમાં શું હાલત થશે આ બેનોની તો અમારી સરકાર નમ્ર વિનંતી છે અને ધારાસભ્ય દ્વારા અમે સૌર્ય મંત્રી સાહેબ દ્વારા અમે આવેદનપત્રો આગળ મોકલીએ છીએ અને રજૂઆત કરીએ છીએ કે આવનારા દિવસોમાં અમારા માટે કંઈક નવી જાહેરાત કરે અને બેનો વિશે કંઈક વિચારે